લેખિતમાં આપને બધું પૂરું પાડશું. લેખિતમાં.
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો. ઓકાતમાં રહે. શાંતિવાળી, ઓકાતમાં રહે.
લેડીઝ હારે વાત કરો.
તો તું શું બોલે છે?
જુનાગઢના કુખ્યાત આરોપી કાળા દેવરાજ રાડા સામે 107 ગુનાઓ હતા અને પોલીસ છેલ્લા 4 મહિનાથી તેને શોધી રહી હતી. પોલીસ દ્વારા તેના ઘરે તેની તપાસ કરવા જાય છે, પરંતુ ત્યાં પણ પોલીસને ઉશ્કેરવાના પ્રયત્નો તેના પરિવાર દ્વારા કરવામાં આવે છે. અગાઉ એક 14 સેકન્ડનો વીડિયો વાયરલ થયો હતો, તેમાં આ પીઆઈ સામે આક્ષેપો લાગ્યા હતા. ત્યારે આ પીઆઈ દ્વારા આખો વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે અને આ આરોપીને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું, લોકો સામે માફી પણ મંગાવવામાં આવી હતી અને પોલીસ ઉપર હત્યા કરવાના પ્રયાસો કર્યા તે વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવાના છે આ પોલીસ કર્મચારીઓ. ત્યારે આ આખો વીડિયો પોલીસ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો જુનાગઢનો કુખ્યાત આરોપી કાળા દેવરાજ રાડા, જેની વિરુદ્ધ 107 ગુનાઓ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે. આ કુખ્યાત આરોપી છે. હત્યા, લૂંટ, અનેક આવા ગંભીર પ્રકારના ગુનાઓ છે અને ગુજી ટોકમાં પણ તેની ધરપકડ કરવાની બાકી હતી. ત્યારે છેલ્લા 6 મહિનાથી આ ફરાર હતો, ત્યારે 4 મહિનાથી પોલીસ શોધી રહી હતી. ત્યારે આ પોલીસ દ્વારા તેને શોધવા માટે જે જે ચૌધરી, કે જેઓ એલસીબી પીઆઈ છે અને એલસીબી પીઆઈ તેમના સ્ટાફ સાથે આ આરોપીના ઘરે જાય છે. ત્યારે 15 સેકન્ડનો પ્રથમ વીડિયો આવ્યો હતો ને ત્યારબાદ આ પોલીસ દ્વારા આખો વીડિયો જાહેર કરવામાં આવ્યો છે. તો આ પ્રથમ આ વીડિયો જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
તમને કેમ ભાઈ જો આવ્યા ને
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન
તો ખાલી
એને એમ કે
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહની 10 ગુફા હોય એ ક્યાં ખબર હોય? હે.
ઈ તો તમારે આ દોડવું પડે.
પકડવાની તો મકાન.
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું. બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
શિકાર કરવા બહાર નથી નીકળવું.
આપણે કાંઈ આવ્યા હતા?
તમારે આવવું પડે શિકાર કરવા.
તો અમારે શિકાર કરવા ઉપર તમે સિંહ છો.
અરે ક્યાં ના.
તો બિફોર ને આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ દેજો, અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસમાં આવ્યો, એને એમ કે વર્તાય નહીં.
અરે ઉઠાડીને મોકલા દાંધણી.
ઘેરે હુતા હોય ને લઈ જાય ને. એ કહો સીધા રસ્તે લઈ જાય.
હા,
નજીક
આવે તો છે ને, એની વ્યવસ્થા જોઈતી હોય તો
તમને એ તો આ તો ખાલી એમણે એમ છે.
તમે જોજો, અમને તો ખાઈ જાઓ તમારા છોકરાને નહીં
તમારી અમારા તો
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા નથી ત્યારે.
ઉલટું નથી ને કશું?
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલી. ઉઠો ઉઠો પટેલ, ઉઠો.
ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું તમારું અમે કોઈ ના કરતું સાહેબ.
તમારા જોઈએ,
હો
અમારા તમે ખાવ
કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો, દઈ જાવ. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે છુઈ ન કરીએ તાર પૈસાને.
એ ખૂટતું હોય તો કહેજો, હા,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય છે, કેટલા પાડી દે
ખૂટતું હોય તો કહેજો.
હા, ભીખ ના માંગીએ તમારે જેવા પાસે.
હો.
હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો 50 લાખ એટલે મળી જાય.
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે તમારે એટલે તો આવે.
બક બક કરો એમાં કઈ સાચું ના થઈ જાય. બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈ હવે હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં ન થતા ને તડ પડે.
તમારે ઘટે એટલે તો ધોળો રહ્યા. એક એટલે જ ધોળો રહ્યા.
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈ ના હંતાય, સાપે બાયણે નીકળી જાય.
બખોલમાં
ગલી ગલી કૂતરા
સાપોલી આવે ને હંતાઈ જાય.
હાથમાં નથી આવતું એટલે નોર કાપે, પણ ઈ નો
રખડતા હોય, સિંહ બધાને જવાબ ન આવે.
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
ગલી ગલી કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા. જો હમણાં જ જાત ખોટા કામ કરવા આવો એટલે
સાપોલી? મળ્યું
રખડતા હોય બધાને સિંહ જવાબ દેવાય ના આવે ને કૂતરા તો ગલી ગલી હોય.
ખાપકો પછી.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
શું બખોલ બખોલમાં મળી ગયું.
બખોલ તો હવે તમારી દોટલી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. 50 લાખ માંગ્યા હતા ને.
તમને બોલવા બસ તો બસ.
આપણે બોલવા દે ને. હવે તો શું છે અમારે
અમાર
અમે તમને
ઘેર
ઘરે એમ આવ્યા ને,
પૂછ્યું એક શબ્દ,
લિમિટમાં જ બોલવાનું.
અમાર ઘરે એમ
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે,
ઘેર ન થાય, ઘેર ન થાય તો ઘેર ન થાય.
તો બોલવાનું
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
ફરિયામાં ગયા કે નથી ગયા? ફરિયામાં ગયા કે નથી ગયા?
એ
હા, ફરિયામાં
હા ગયા તા
તો શું કરવા આવે?
પૈડા પૈડા
તમે રોકી શકશો મને?
તાર પણ શું કરવા? તો અમારો તો
તમે મને રોકી શકશો?
હા, અમાર ઘર છે, રોકીએ
રેવન્યુ
એ ઓકાતમાં રહે.
જ ને.
કાઢી નાખીએ.
હે,
તો લેડીઝ એકલા હોય તો
આપણી ઓકાત
તમારી ક્યાં, કોની તમારી ક્યાં?
તમારે હારે ક્યાં મહિલા પોલીસ ક્યાં તમારી?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
સાહેબ એમ કે પટેલ અમને અમારી ઓકાત બતાવે. એ કે મહિલા પોલીસ એ કઈ છે નહીં, તમે રૂમમાં વયા હોતી અંદર.
પગની નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ, ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા, વાં અંદર નથી વયા આવ્યા. પૂછો દીપકભાઈ, આજે હારું ભરું.
કયું
એ કા દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા તા, નથી આવ્યા એમાં તબેલે.
કયું કયું કયા રૂમ? કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી ગયા તા, ઓલા ભાઈ
બતાય બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપણે?
એમાં આવ્યા તા દીપકભાઈ, પૂછો, એમાં આવ્યા તા.
કયું ઘર બતાય, બતાય તો ખરો.
હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
ઘર તમારું છે? તમારું ઘર છે? તમારું ઘર છે? તમારું
તમારું નથી કે
તમારું છે, તમારું છે.
બતાય બતાય. મારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવ.
અમારું છે તે અમારું કે ઈ કે ઘટે.
છે જ નહીં તો ક્યાં છે બતાવ.
છે જ ને.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા અમે.
બતાવો, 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 ઘર હોય તો બતાવો.
તમારે ત્યાં રહેવા નથી આવ્યા. બતાવું તો તમે જોઈને જ આવ્યા.
હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
હું
કયું ઘર છે?
તો તમે જોઈને જ આવ્યા.
લે, હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી? દીપકભાઈ આર્યા તારાથી બીએ ભાઈ.
ક્યાં આયા હતા? આયા જ નથી, કોઈની તાકાત નથી.
કોઈ બીવે બીવે નહીં.
ઘર બતાવો.
તમને ઘટે, અમારે કાંઈ નથી ઘટતું, જોતું નથી તારું.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું. લેખિતમાં.
ના, તારી પાસે કઈ
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજો હો.
એ
દોઢ ઓકાતમાં રે,
જોરથી અવાજ.
શાંતિ વાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો.
તો તું શું બોલે છે?
તો તમે
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન હારે?
હે હે, ઓકાતમાં રે.
બતાય બતાય.
ઘટે એટલે જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ના ડરતી હોય તો ઘરમાં જા ને.
નથી જાવું.
કેટલા ઘર હોય એટલે બતાય.
તારે એનો વિડીયો હરખાઈનો એ બધાય બતાવી.
કેટલા ઘર હોય એટલે બતાય.
શું કરી લઈ તું?
કેટલા ઘર, કેટલા ઘર? ચાલ તને બતાવું, બતાય ઘર ખાલી. બતાવું શું કર લઈ.
આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થાતોય ની કર લેજે.
ખાલી ઘર બતાય એટલે બતાવું. ખાલી ઘર બતાવો કેટલા છે, પછી બતાવું.
આ એરિયો જ મારો હે, મારો હે, થાતોય ની કર લે.
આખો એરિયો તારો એમ?
જુનાગઢના આ કુખ્યાત આરોપીને ઝડપવા માટે એલસીબી તપાસ કરી રહી હોય છે, ત્યારે જે જે ચૌધરી જેઓ પીઆઈ છે તેમના સ્ટાફ સાથે તેમના ઘરે જાય છે, પરંતુ તેમને ઉશ્કેરવાનો પ્રયત્ન કરે છે તેવો વીડિયો પોલીસે જાહેર કર્યો છે. આ કુખ્યાત આરોપી જુનાગઢમાં બગડુ રોડ ઉપર નીકળવાનો છે આવી બાતમી મળે છે અને પોલીસ દ્વારા તેની વોચ ગોઠવવામાં આવે છે. 4 પ્રાઇવેટ ગાડીઓમાં ટ્રાફિક થતો હોય છે, એટલે આ કુખ્યાત આરોપીને એવું લાગે છે કે આગળ પોલીસ છે, એટલે આ આરોપી ત્યાંથી યુટર્ન લે છે, પરંતુ યુટર્ન લેતાની સાથે જ પોલીસ તેનો પીછો કરે છે. ત્યારે આ આરોપી દ્વારા પોલીસના વાહનોને પણ ટક્કર મારવામાં આવે છે અને વાહનો તોડી નાખવામાં આવે છે. કેટલાક પોલીસ કર્મચારીઓ ગંભીર રીતે ઘવાય પણ છે, એટલે પોલીસ ઉપર હત્યા કરવાનો પ્રયાસ કર્યો છે. આવી રીતે તેની સામે પોલીસે ગુનો પણ નોંધવાનો પ્રયાસ કર્યો છે અને આ આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે આ પોલીસ અધિકારી શું કહી રહ્યા છે તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
ડુસીટોપ કોર્ટ દ્વારા એરેસ્ટ વોરંટ નીકાળવામાં આવેલું હોય અને આ આરોપી 107 જેટલા ગુનાઓ તેના પર દાખલ થયેલા.
જે ખૂબ જ રીઢો અને અવારનવાર ગુના કરવાની ટેવવાળો હોય, પોલીસની કામગીરીથી સારી રીતે વાકેફ હોય, આથી પોતાના પરિવારના મહિલા સભ્યો અને કેટલાક અસામાજિક તત્વો તથા સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસ ઉપર સતત છે એ તેની એરેસ્ટ ના થાય તેમજ તેને ગેરકાયદેસર રીતે કબજો કરેલી મિલકતના ડિમોલિશન ના થઈ શકે તે માટે પ્રયત્નશીલ હોય. પરંતુ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તથા એલસીબી પીઆઈ જે જે પટેલ અને ચુનંદા પોલીસ કર્મીઓની ટીમને જે બાતમી મળેલી કે આરોપી પોતાના સાગરીત રાજુ ઘોડી સાથે આ બગડું ખડિયાવાડા રસ્તેથી નીકળવાનો છે. આ સમયે છે એ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની આગેવાનીમાં એલસીબી પીઆઈ અને એલસીબીની ટીમ ચાર જેટલા ખાનગી વાહનોમાં આરોપીની વોચમાં રહેલા અને રોડ બ્લોક કરાવતા કારા દેવરાજને ખ્યાલ આવી ગયેલો કે આગળ પોલીસ છે. એવા સંજોગોમાં તેને આગળથી પોતાની ગાડી યુટર્ન મારી અને પોલીસે તેનો જૈનના જાનના જોખમે પીછો કરતા આ આરોપીએ પોલીસની બે ગાડીઓને ટક્કર મારી પોલીસ ઉપર જીવલેણ હુમલો કરેલ અને આ બંને ગાડીઓને ટોટલ લોસ થયેલો છે. પરંતુ જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની આગેવાનીમાં પોલીસ દ્વારા આ આરોપીને છે એ ધરપકડ કરવામાં આવેલા છે. હાલ તેના જે ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે અને તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ છે.
સર, આ જે આખી ઓપરેશન કઈ રીતે પાર પાડ્યું, કઈ રીતનું આખી બાતમી?
કારા દેવરાજ વિરુદ્ધ છે એ ગુસ્સી ટોકની શરતોનો ભંગ થતા નામદાર કોર્ટ દ્વારા જે વોરંટ ઇસ્યુ કરેલા, આ વોરંટની માટે પોલીસ છેલ્લા 2 મહિનાથી તેની વોચમાં હોય. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જ્યારે પણ બાતમી મળે ત્યારે પોલીસ દ્વારા તેને પકડવા માટે છે પ્રયત્ન થયેલા, પરંતુ આરોપી ખૂબ શાતિર હોય અને જ્યારે ગઈકાલે રાત્રિના સમયે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અને એલસીબીના પીઆઈ તેમજ ટીમને માહિતી મળેલી કે આરોપી રાજુ સાગરીત સાથે બ્લુ કલરની સ્વિફ્ટમાં ખડિયા બગડુ હાઈવેથી નીકળવાનો છે, તેવા સમયે છે એ પોલીસ અધિક્ષક શ્રી તથા એલસીબી પીઆઈના આ રૂટ ઉપર અલગ અલગ જગ્યાએ જે સ્ટ્રેટેજિક લોકેશન છે તેમાં ચાર ખાનગી વાહનોમાં રહેલા, પરંતુ આરોપીને પોલીસ આગળ રોડ બ્લોક કરાવવાની જે ખબર પડી જતા તેને ગાડીના યુટર્ન મારેલા અને પોલીસે તેમનો પીછો કરતા જે પોલીસની ગાડી હતી તેમને પણ જીવલેણ હુમલો કરવાના ઈરાદે ટક્કર મારેલી, જેથી કરીને પોલીસ કર્મીઓને ઈજાઓ પણ થયેલી છે. તેમજ પરંતુ પોલીસ દ્વારા છે જીવના જોખમે પણ આ આરોપીને રાઉન્ડ અપ કરેલા છે અને તેની ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે. હાલ આ વધુમાં આ આરોપીની પૂછપરછ શરૂ છે કે 2 મહિના સુધી ક્યાં નાસ્તો ફરતો હતો, તેમજ તેને કોને કોને મદદ કરેલી છે, અન્ય કેટલા ગુનાઓ આ સમય દરમિયાન કરેલા છે. આ તમામ દિશામાં હાલ તેની તપાસ પણ શરૂ છે. સાથે સાથે છે એ જે પોલીસ ઉપર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ કરેલા છે તેના પણ એફઆઈઆર દાખલ કરવાની તજવીજ શરૂ છે.
સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો ફોટો મૂકે,
આરોપીએ જે અત્યાર સુધીમાં ઇન્સ્ટા ઉપર જેટલા પણ વીડિયો મૂક્યા છે, તો કોના કહેવાથી જે પોલીસ ઉપર પણ ઘણા બધા ખોટા આરોપો મૂક્યા છે, તે બાબતે તેની પાસે કોઈ પુરાવા છે કે કેમ? આ ઉપરાંત અન્ય કોઈ અસામાજિક તત્વોનો દોરી સંચાર હોય જેના લીધે આ પ્રકારનું કૃત્ય કરી રહેલો છે કે કેમ? આ તમામ વિગતો કેવા કયા પ્રોપાગેન્ડાથી પોતે આગળ વધી રહેલો હતો, આ તમામ પ્રકારની ઊંડાણપૂર્વકની તપાસ છે એ કરવામાં આવશે.
સર, એની સાથે જે વ્યક્તિ ઝડપાયો છે તેનો પણ ગુજસીટોકમાં સમાવેશ કે ફક્ત પોલીસ ઉપર હુમલાનો પ્રયાસ?
આ જે રાજુ ઘોડી કરીને છે, અગાઉ પણ પોલીસ દ્વારા તેમને વોર્નિંગ આપવામાં આવેલ કે આ ગુસ્સી ટોકનો આરોપી હોય અને પોતે નાસ્તો ફરતો છે, જો આ સંજોગોમાં તેને કોઈ પણ પ્રકારની મદદગારી કરવામાં આવશે તો જે આશ્રય આપવાની જે કલમ છે એમાં પોતાને પણ નુકસાન જઈ શકે. આમ છતાં આ જે રાજુ ઘોડી છે આરોપી, એ ગુસ્સી ટોકની જે મૂળ એફઆઈઆર થઈ છે તેમાં આરોપી નથી, પરંતુ આ એની વિગતવાર પૂછપરછ કરી પુરાવા મળી આવે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એલસીબી પીઆઈ જે જે ચૌધરી કે જેઓ આ દેવરાજ રાડાના ઘરે ગયા હતા ને ત્યાં એ વીડિયો વાયરલ થયો હતો, તેમના જ દ્વારા આ કુખ્યાત આરોપીને ઝડપી લેવામાં આવે છે અને ત્યારબાદ જુનાગઢ શહેરમાં જ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. રિકન્સ્ટ્રક્શનમાં આ આરોપી લોકો સામે રડી પડ્યો અને બે હાથ જોડી અને માફી માંગતો પણ જોવા મળ્યો હતો. ત્યારે આ પોલીસ દ્વારા હવે હત્યા કરવાનો પ્રયાસ કર્યો તેની પણ કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવશે તેવું પોલીસનું કહેવું છે. તો તમે પણ તમારા વિસ્તારમાં ગુંડા બનવાની લાલચા જાગે અથવા તો કોઈ ગુંડો હોય તો તેને આ વીડિયો બતાવજો, કારણ કે પોલીસ હવે આવા દાદાઓને છોડવાની નથી. ત્યારે 107 ગુનાઓ જેની સામે નોંધાયા હતા તેને પણ પોલીસે હાથ જોડાવી અને માફી મગાવી, તો તમારું પણ આવો જ હાલ થઈ શકે છે. તો આ હતી ગુજરાત પોલીસની સ્ટોરી. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.